ઉત્તરાયણને લઈને પોલીસ એડર્ટ પ્રતિબંધિત ચાઇનીઝ દોરી અને તુક્કલના વેચાણ અંગે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું ઉત્તરાયણના પર્વને ગણતના દિવસો જ મચ્યા છે ત્યારે સુરત પોલીસ દ્વારા માર્કેટની અંદર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે લાલગેટ પોલીસ દ્વારા ભાગળ ડબકરવાડ વિસ્તારમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરી અને તુક્કલનું વેચાણ થાય છે કે કેમ તેને લઈને સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું હતું ઉત્તરાયણ પર્વને પગલે સુરત શહેરમાં દોરી અને પતંગનું વેચાણ શરૂ થઈ ચૂક્યું છે

કે લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડબકરવાડ માર્કેટમાં વર્ષોથી પતંગ દોરી વિતરણા સ્ટોલ લાગે છે અને બહુ જૂનું માર્કેટ છે લાલગેટ પોલીસ દ્વારા ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલનો ગેરકાયદેસર કોઈ વેપારી વિતરણ કરી નહીં તે માટે સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું છે આશરે અહીં થી પચાસ જેટલા સ્ટોલ લાગેલા છે અને આ સૌથી જૂનું માર્કેટ હોવાથી આગામી સમયમાં હજુ પણ સ્ટોલ લાગશે અને કોઈ પણ વેપારી આ પ્રતિબંધિત દોરી અને તુક્કલનું વેચાણ ન કરે તે માટે આ ચેકિંગ કરવામાં આવ્યું હતું એડવાન્સમાં ચેકિંગની કામગીરી એટલા માટે કરવામાં આવી છે કે તહેવાર પહેલાં વિતરણ કરી જાય અને અથવા તો સ્ટોલ કરેલા હોય તો શોધીને કાયદેસરની કાર્યવાહી કરી શકાય એડવાન્સમાં ચેકિંગ કરીને વેપારીઓમાં જાગૃતિ ફેલાય અને આ પ્રકારની પ્રતિબંધિત દોરીનું વિતરણ ન કરે એ માટેની કામગીરી કરવામાં આવી છે આમ છતાં જો કોઈ આવી દોરી કે તુક્કલ પકડશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે સુરત શહેરમાં અહીંયા લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડબદરવાર કરીને જે માર્કેટ છે ત્યાં વર્ષોથી વિતરણના મોટા સ્ટોલ લાગતા હોય છે બહુ જૂનું માર્કેટ છે લાલગેટ પોલીસ દ્વારા આજે અહીંયા ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલ ગેરકાયદેસર જે વિતરણ છે અહીંયા કોઈ વેપારીઓ કરે નહીં તે સારું આજે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરેલું છે અત્યારે અહિયાં આશરે ચાલીસ થી પચાસ પતંગના સ્ટોલ લાગેલા છે અને આ સૌથી જૂનું માર્કેટ હોવાથી હજુ પણ નવા નવા સ્ટોલ અહિયાં થશે અને કોઈ પણ વેપારી આ પ્રતિબંધિત જે દોરી અને છે એ વિતરણ ના કરે આજે આ ચેકિંગ હાથ ધરવામાં આવેલું હોય સર અત્યારે જે ઉત્તરાયણમાં પંદર થી સો દિવસ બાકી છે તો એડવાન્સમાં ચેકિંગ કામગીરી એટલા માટે કરવામાં આવી કોઈ તહેવાર પહેલા વિતરણ ના કરી દે અથવા તો આવા પ્રકારના કોઈ ગેરકાયદેસર સ્ટોક કરેલા હોય તો એ શોધી અને કાયદેસરની કાર્યવાહી કરી શકે બીજું અત્યારથી ચેકિંગ દિવસોમાં વેપારીઓ આ પ્રકારની ચોરીનું વિતરણ ના કરે અને જાગૃતિ ફેલાય એ માટેની કામગીરી કરવામાં આવેલી છે તેમ છતાં જો આવી કોઈ દોરી અથવા કુટલ પકડાશે તો મહેરબાન પોલીસ કમિશનર સાહેબ જાહેરનામું છે અને જાહેરનામા મુજબ જથ્થો કબજે કરીને એફઆઈઆર નોથી આગળ કાર્યવાહી કરવામાં આવશે